जनहित में जारी, monghvari પડી સબ પે ભારી. ગુડ મોર્નિંગ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. જે રીતે આજકાલ monghvari વધી રહી છે, આપણી આવક તો એટલી જ રહે છે, પણ સામે ખર્ચા વધતા રહ્યા છે, ખર્ચા ડબલ થાય છે. એને ધ્યાનમાં રાખીને અમે જે છેલ્લા 2 વર્ષથી ફૂડ સ્ટોલ ચલાવીએ છીએ, એ ફૂડ સ્ટોલની દાબેલી અને વડાપાવની ક્વોલિટી અને ક્વોન્ટિટીને મેન્ટેન રાખવા માટે અમે પણ અમારા દાબેલી અને વડાપાવના ભાવમાં નહીવત જેવો વધારો કર્યો છે. જેમ કે પહેલાં અમારી દાબેલી આવતી હતી 12 રૂપિયામાં, માત્ર 12 રૂપિયામાં દાબેલી આવતી હતી. હવે એનો ભાવ વધારીને 15 રૂપિયા કર્યો છે અને વડાપાવ 15 રૂપિયામાં આવતો હતો, એનો ભાવ વધીને 20 રૂપિયા કર્યો છે. આ ભાવ તારીખ 16 જૂનથી લાગુ કરવામાં આવ્યો છે. 16 જૂનને રવિવારથી આ ભાવ લાગુ કરવામાં આવશે. તો આની ખાસ નોંધ લેજો કે ભાવમાં થોડો વધારો કર્યો છે, કારણ કે અમારી ક્વોલિટી અને ક્વોન્ટિટી બેસ્ટ રહે, સ્ટાન્ડર્ડ રહે, એટલા માટે ભાવમાં થોડો વધારો કર્યો છે, બાકી કંઈ છે નહીં. બરાબર, ક્વોલિટીને ક્વોન્ટિટીને બંનેને ધ્યાનમાં રાખીને ભાવમાં વધારો કરવો પડ્યો એવું હતું. બાકી જો અમે લો પ્રકારની વસ્તુ વાપરીએ તો ભાવ આનાથી પણ ઘટાડી શકાય, કે લો પ્રકારનું તેલ એ બધું વાપરીએ તો આનાથી પણ ઘટાડી શકાય. પણ અમે ઓરિજિનલ સિંગ તેલ જ વાપરીએ છીએ અને બધું સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરીએ છીએ, એટલા માટે ભાવમાં થોડો નહિવત જેવો વધારો કરવો પડે એવું હતું, એટલા માટે થોડો જ વધારો કર્યો છે, બહુ વધારો કર્યો નહીં. બરાબર, તો આ વાતને ધ્યાનમાં રાખીને હવે તારીખ 16 અને રવિવારથી આપણો ભાવ અમલમાં.